એ તુબા તુબા જો ઘા ટેકી ગઈ ત્યારે ઘાટી ઘાટી સીધી આહાના આગળ પૂગી જાય. બોલાવતો બેન ને આહાના જો સીતાફળ ખાય છે. બોલાવ એ બોલાવ. ને મેં જો મગનું શાક વઘાર્યું હે. ચાલો, તમે બધા શું કરો હો? તમે બધા મજામાં જી હો? અને અમે જો એકદમ મજામાં હે. ને સાડા બાર એક જેવું થયું હે ને મારે વઘારવાનું હે મગનું શાક. તો જો મગ હવાના બાફી નાખ્યા હતા. હા, કોણ ઓલી બે બેનું રમે હે બા. ને મેં વઘાર્યું હે મગનું શાક. ને આજ છે ને તુબાને જીક શરદી જેવું હે તે સવારે ઉઠી હતી વહેલી ને વહેલી, પછી પાછી દૂધ પી, હળદરવાળું દૂધ ને મધ ને એવું ખવડાવીને પછી સુવડાવી દીધી હતી, સુઈ ગઈ હતી. પાછી જો અટાણે ઉઠી હે. અટાણે તો મજા હે, કંઈ છે નહીં, રમે હે વાંથી વાન વાંથી વા કહરે હુતી હુતી કાં બેન. ને આમાં આહાના ખાઈ હે સીતાફળ. ખાટલા હેઠે ઘર ગોટલા કરીને બે બેનું રમે હે જો. ને તુબા હાટું સતરંજી પાથરી, પણ તુબા સતરંજી ઉપર ના હોય, ઘરના ઉપર બેઠા હોય, પણ તુબા તો સતરંજીની હેઠે જ હોય. દે ને બેન મોઢામાં દે થોડું, એમ ના કર. હજી રીત ચખાડીને. મમ્મા કેવું છે બેન? મીતુ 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 મીતુ. હવે તુબાને હે ને પેલી પેલી રૂ છે ને જીક વહેમી લાગે ને તેને જીક શરદી જેવું થઈ ગયું હે, તે હાલે હે આવું. માં દીકરીઓ જો અટાણે કામ બામ કર્યું બધું રાંધ્યું. હવે તમે રોટલી કરી નાખી હતી, ગરવો ભરી લીધો ને પછી કાલની કસકસ કરતી હતી તે હું વળી ક્યાંક મજા નહીં દે તો રાંધવાય નહીં દે. સવારે મેં રોટલી કરી નાખી, ગરવો ભરી લીધો, એક રોટલો કરી નાખ્યો ને એક શાક ખાલી બાકી રાખ્યું હતું. હે ને તું હાટું જો મગનું પાણી કાઢીને રાખ્યું હોય, ઠરી જાય ને પછી હું એને પીવડાવી. અહીં બારીઓ મીકું હોય, એમ કે પવન આવે ને તો ઠરી જાય.
જાવે ધીરે ધીરે.
હા ના ગીત ગઈ. હા ના પાણી ગ્લાસ ભરી દીધા આમાંથી મને.
મમ્મી.
શું થયું? માથામાં હલવાઈ ગયું. તો જો મેં શાક વઘારી નાખ્યું હે. હવે છે ને
કીવાનું.
મગનું.
મગ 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 મજા
હમ મગ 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 મગ.
મગ ખાવાની બહુ.
આ છે ને મગનું શાક કરવાનો કોઈ વિચાર નહોતો. મેં લીધી હતી પાલકની ભાજી, તો પાલક ને રીંગણાનું શાક કરવું હતું, પણ પછી હું કાંઈ કુબાને મગનું પાણી પીવડાવવું હતું ને પછી ભેગા ભેગ મેં મગનું શાક કે ને કરી નાખ્યું. હવે જો મૂરો મોરવાનો હે, ફ્રીજમાં મૂરો ઊંધો પડ્યો હે, એક કાઢીને મોરી નાખીએ એટલે કચુંબરમાં હાલે. આ ધોઈએ જા, થોડી થોડીને કામ કરો, થોડી થોડીને કામ કરે. બાકી તમારે બધાને કામ હાલે છે, અમારે જો એવું હાલે છે. કાલ મૂરા હે ને અસલ વેસાવા આવ્યા હતા ગલીમાં, દસ દસ રૂપિયાની પણી હતી મૂરા ને મેથી મેથી કામ પાલકની ભાજી હતી ને મૂરો હતો.
અરે બાબુથી ધોઈ આવી.
હા જો હાબુથી ધોવાનો હોય, હાબુથી કોણ મૂરો ધોવે?
ખાલી પાણીમાં આ નહીં, જો આ ખાલી આંબુ છે અને હવે તો પાણી પાણી અંદર નાખીને આમ આમ ખાલી કરવું.
હા એમ એમ જ કરવાનો હોય ખાલી, એ પાણીથી ન કે હાબુએથી ન ધોવાનો હોય.
કામ હું મોરી.
તને ન આવડે, સાકું લાગી જાય. જો મને કાલે અહીં સાકું લાગી ગઈ ને તે અટણ કોઈ બકાલું સુધારાતું નહોતું. અટાણે મેં ડુંગળી સુધારી ને શાક વઘારવું હતી તો એ માન માન સુધારી.
મારી જો અંગૂઠો મારો.
અમે હે ને સાકું નવી લીધી, એ પાછળ પટ્ટી સાકું આવે ને, જો હું તમને દેખાડું, એ માં દીકરીઓના બેના અંગૂઠા હે ને સીતરાઈ ગયા, શાક બળી ગયા છે. જો આ લીધી સાકું, સાકું લીધી એવી ધારવાળી હે ને તે મા દીકરીના બેના અંગૂઠા હે ને કપાઈ પડ્યા હે. હવે હે ને મને અડવાનું મન નથી થતું આને.
મામે મારું મારું.
હા મોર ઝીણકા ઝીણકા કટકા કરજો. બહુ ધારવાળી સાકું આવી ગઈ, હવે થોડીક ધાર ઓલી થાય ને તો કામ નહીં. કા તુબા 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 જો આંજણની ડબલીમાં નાખી દીધી. કાં આંજણ ઉડાડે હે? આવું છે દીકુને, આવું છે. આલી પગ કપડીને ઊભી થઈ જાય હો દીકો તો. હલો હલો ઊભા થઈ જાવ, પગ કપડીને ઊભા થઈ જાવ દીકો.
જો મમ્મી કેવી રીતના મોરી.
આવે જો આ વાહન મગજ માર્યો. અંગૂઠો દુખતું હોય તો બકાલું કેમ સુધારે?
ની
ઓલી સાકુમાં અંગૂઠો કપાઈ ગયો ને આમાં આંગળી નો કપાઈ જાય, ધ્યાન રાખજે, પછી કેતી નહીં મને.
મામા મને આ સાબુમાં કઈ વાંધો જ ન આવે મને.
હા ઠીક, હાલ વીડિયો નતો ઉતારવો, પછી ઝીકી નાખ્યો. ચાલે. અરે શાક તીખું થઈ ગયું. હાલ
મમ્મી મમ્મી ગઈ.
શાક તીખું થઈ ગયું.
કેમ કરતા?
શાક કેમ તીખું થાય? ચટણી વધારે નાખી જાય તો શાક તીખું. તો હાલો શાક તીખું થઈ ગયું હોય, સુસવાટા નાખતા જાઉં ખાતા જાઉં ને એક વાગી ગયો, આગળ અમે ખાઈ લીધું ને પછી રોંઢે આપણે મળ્યું હોય બીજા નવા બ્લોગમાં. તો આવજો, bye bye, good night.
Bye bye, see you, see you.
તો હું જો બે ગઈ હું અમારે શાક ના હે મૂડી ખાવા બે ગઈ છે ને આ શાક હે ને થઈ ગયું તીખું. તો હું જો અહીંયા ભૂખ લાગી હતી ખાવા બે ગઈ હે. મારા તુબા હે ને હાથમાં સફરજન દીધું તી વાં ખાય હે ને આહાને વાં ખાય હે. આહાને ખાવું તું બે ફૂટતી મેં હે ને સુધારી દીધું. તે અહીંયા બેઠી બેઠી જ ખાય હે. ત્રણે મા દીકરી એક જ ઘરમાં હે, પણ આમાં નેક નેકરા અલગ થઈ ગયા બધા નેક નેકરા. કા બેન? તુબા તુબા મારી વાહે, હું તુબાની મોર ને. મને લાગી હતી ભૂખ ને પપ્પા સેટ આવે બાર એક વાગે ત્યાં સુધી હે ને મારાથી ભૂખું રહેવાય નહીં. એટલે આપણે તો હે ને રોટલીનો ગરબો લઈને બેસી ગયા ખાવા. મૂરો સાહ લેવા ઊભું જાતે મને આરો થયો. સાહ હવે ખા હે સાહ છે ને ખાઈને પછી નિરાતે હે ને વાત કોઈ પી લે.
બાપુ
મૂરો
મેં મળ્યો
આને મોર દીધો મૂરો.
કેવો કરતા
અસલ. હાલો મગ મેથીનું શાક ખાવા.
મા મા મા
માં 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 ખાવા દ્યો મને, ખાવા દ્યો તમે. હું છે ને વાહો વળી નિવાટું બેઠી કે જ્યાં આવી રીતના મોર રાખીને બેઠું ને ત્યાં હે ને કહટી કહટી આવે ને રોટલી ને વાટકા ને શાહી ને બધું ઉડાડી નાખી દે. તો હું કહી આમ ખાવા બેહું વાહો ફરી, એટલે ધ્યાન ન પડે. તો એ જો ધ્યાન તો પડી જાય, જોવે અહીંયાથી કે ભાઈ મમ્મી વાટકા લઈને બેઠી છે. ધ્યાન પડી જાય તો વાંથી દોટ મૂકીને સીધો હે ને ખાવાનું જટી લે મારી પાસેથી. પછી મારે ખાવું કેમ?
તુબા તુબા તુબા
ધ્યાન અહીંયા છે. જો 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 આવે જો આવે. હાથમાંથી વાટકા જટી લે, રોટલી હોય તો રોટલી જટી લે ને વાટકા ને ખીચડી ને શાહ ને જીવ હોય બધું ઊંધું નાખી દે.
હવે તે વાહે જ છે.
પગ
એસા સેડા નીકળી ગયા કંધારી.
શરદી થઈ ગઈ હતી જો એના હાટું મગનું પાણી મેં એને દીધું પણ નથી પીતી. જો પી જા, હાજા થાવ દે દે હાલે. ઢોરતી નહીં ઢોરી એટલે મરી ગઈ. એ શું કરે ખબર? બોટલમાં કંઈક ભરીને ગયા ને તો આમ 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 કરે, આમ એમાં ટીપું ટીપું પડે ને તો શું થાય એને? હાલે ભાઈ હું ગરમ ગરમ પીતી જ નથી. જો પેલાય વૈયા જાય છે નાકમાંથી. હા એમાં બકરીમાં દીકરીનો એમાં તું લે, શરદી થઈ ગઈ લે તું બા બેન તો જો હે.
નાખી બોટલ વાઈટ કરું અત્યારની માં વાઈટ કાને. અરે તારી બોટલ મને ખાવા દે.
એ ક્યાં હતી ને ક્યાં આવી?
ભાઈ સાહેબ ખાવા ગયો ને હું વાહે પડી ગયા, હાથ ધોઈ વાહે પડી ગયા. કેમ ખાવું જોજે, હું અહીં ખાવા બેઠી, પરજા ખાવા દે. મુરાને વાટકાનો વારો હોય કે મૂકી દો, સોટી ગઈ.
આયા આયા આયા.
ન ખાવા દે, આડો પગ નાખી દો. હવે ન આવતી હો,
મમ્મી બોટલ લીધી, મમ્મી બોટલ લીધી.
પીવા દે ને આ બોટલ લીધી હોય તો
મારી પાસે મને નહીં ગમે હો.
ગમે કાનો ગમે.
મને ખાવાની બી નથી.
હા તો અમારે ખાવું નથી, ભેગું કરી દીધું.
વારો મમ્મી બપોર બપોર બપોરે કરી લીધો મમ્મી.
નહીં ખાવા દઈએ હવે, આ ન ખાવા દઈએ. હમ
હું તો બા બપોરે કરી.
ન ખાવા દે તું બનાની, ન ખાવા દઈએ. મારા દીકુને શરદી થઈ ગઈ, મારા કલેજાને શરદી થઈ ગઈ, મારા લાજુનાને શરદી થઈ ગઈ. આ નથ ખાતી માં નથ ખાતી ઊભી થઈ ગઈ. જો ક્યાં વાટકા ક્યાં, એટલે ભૂંગળું હવે ખાવું આમાં ભૂંગળાય પૂરા થઈ ગયા. હાલે પછી તરત દયો પપ્પા આવે એટલે હો ને. હાલે
મારા હાટું
તારા હાટી તરત દઈ. વાહ, બધું ઊંધું જ વારી નાખું હાવ. જે હાથમાં આવ્યું નથી ઊંધું વાયરું નથી. ઊંધા બોલાવવામાં તો બહુ એક્સપર્ટ હે. ઊભું થવું થી પાણી પીવા જવું થી મારે કેમ જવું? ખાવા જ ન દીધું, પાણી તો પીવા દ્યો.
હું આપું.
લાય પાણી ગ્લાસ ભર દે મને.
મને તારી ખબર ને, તું જ્યાં બેઠી ત્યાં ત્યાં ખાતી હતો ને.
તીખું લાગ્યું તું, મગનું પાણી પી લીધું. હાલે હાલે ને તું પીના દીકરા. હાલે મીતુ મીતુ.
મમ્મી એક દી ખબર ને,
હમ
આ આ ખાટલો અહીંયા હતો ને ખાના બેઠી હતી ત્યાં તું ફરી શાક ધોઈ નાખ્યું ને.
હા હમ હા, એક દી શાકની ટોપડી હતી તે કહટી કહટી આવી, મારું કઈ ધ્યાન નહીં, તે શાકની ટોપડી સીધી ઊંધી. પછી કામ એટલે પી ગયા તો હું નહીં પીએ. ખુલ ખુલ માં ખુલ.
હમ હમ હમ
આય આજે તમે ખાઈ લ્યો.
તું ખાઈને ન દે, ત્યાંથી ભરાઈ જાય, લુગડાય ભરીએ.
હવે ખાઈ.
ગુલાબી ગુલાબી કેવા દાગા થઈ જાય પછી.
મેં જીવજો.
હમ હાલ હવે ઊભી થઈ જાય, ખાવા ન દીધો પછી હુવડાવીને પછી નીરે હું ખાઈ. હાલ હાલો. ઓ લો એ મારી તુબાને મજા નથી ચોકલાવ. જિંદગી સદુકડી થઈ ગઈ, જિંદગી સદી થઈ ગઈ. બસ મમ્મી દીકરી બેસી ગયું કામ ધંધો મૂકીને. ઓ.